ગાંધીધામ બાર એસોસિએશન દ્વારા ગાંધીધામ ન્યાય મંદિર ખાતે કોર્ટ પરિસરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. કોર્ટ દ્વારા વન વિભાગના સહયોગથી ગાંધીધામ ન્યાય મંદિર ખાતે કોર્ટ પરિસરમાં વિશ્વ પર્યાવરણની દિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમાં નામદાર અધિક સેશન્સ જજ એ એમ મેમણ તથા નામદાર અધિક chief judicial magistrate M M Chauhan, M A Sheikh, M B Bhavsar, P કે વ્યાસ તથા અધિક જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એ સાહુ દ્વારા તથા કોર્ટના રજિસ્ટ્રાર ભાવસારભાઈ બધાએ સાથે મળીને કોર્ટ પરિસરમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કર્યું અને તેમની સાથે બાર એસોસિએશનના મંત્રી મયુરધ્વજ એસ ખાંડેકા, ઉપપ્રમુખ કાનજીભાઈ એલ ફુફલ, ઉપપ્રમુખ યાકુબભાઈ એ થારાણી, ખજાનચી સિમરનબેન આર સોનેજા, સેશન્સ કોર્ટના સરકારી વકીલ એમ આર જાડેજા, સરકારી વકીલ માયાબેન કોટક તથા ગાંધીધામ બાર એસોસિએશનના વકીલો સી જે ધારક, પુનિતભાઈ એચ દુધરેચિયા, રવિભાઈ સોનેજા, ફારૂકભાઈ ચાવડા, હરેશભાઈ ડુંગરિયા, કિરણભાઈ સુરા, પ્રકાશ દેવરિયા, આર એમ દાફડા, વિનોદ દવે, નરેશભાઈ મંગેરિયા, ઉમેશભાઈ વર્મા, જતીનભાઈ જોશી, રમેશભાઈ રોસિયા, અમૃત ડી પરમાર, સદામ લાડક, સુરે સુરેશભાઈ ડુંગરિયા, નિતેશ ગઢવી, કિરણ રાઠોડ, મહાદેવભાઈ ડાંગર, મોરારદાન ગઢવી, ઝવેરબેન મહેશ્વરી, શ્વેતલબેન ભટ્ટ, કંચનબેન પરિહાર તથા જજશ્રીઓ, કોર્ટ સ્ટાફ, વકીલશ્રીઓ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીમાં હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.